વડોદરામાં ટ્રક ડ્રાઈવર ઉપર ચપ્પુ અને એરગનથી હુમલો કરી ત્રણ બાઇક સવાર ફરાર થઈ ગયા હતા. યુપીના આઝમગઢ જિલ્લામાં રહેતો મોહમ્મદ નવાબ મોહમ્મદ અકમલ ખાન હાલ સુરતમાં ડ્રાઇવિંગ કરે છે. ગઈકાલે મોહમ્મદ નવાબ પોતાની ટ્રકમાં સુરતથી માલ ભરીને વડોદરા આવ્યો હતો. તેણે જણાવ્યું હતું કે વડોદરા માલ ખાલી કરી કારેલીબાગ ખાતે સુરત અમદાવાદ ટ્રાન્સપોર્ટના ગોડાઉનમાં ગાડી ભરવા માટે મૂકી હતી. ગાડી ભરાઈ જતા રાત્રે 9:30 વાગે સુરત જવા નીકળ્યો હતો. વડોદરામાં આરાધના સિનેમા પાસે રસ્તો ઓળંગતા સમયે એક બાઇક પર ત્રણ વ્યક્તિઓ આવ્યા હતા અને એકદમ મારા ટ્રકની સામે બાઇક ઊભી રાખી હતી. એક વ્યક્તિએ મને ગાળો બોલી માર માર્યો હતો, જ્યારે બીજાએ ચપ્પુ વડે હુમલો કરતા મેં ટ્રકનો દરવાજો બંધ કરી દેતા તેણે ટ્રકનો આગળનો કાચ ગનથી તોડી નાખ્યો હતો. હું ગભરાઈને ટ્રક લઈને ભાગવા લાગ્યો હતો. તે દરમિયાન આરોપીની રમકડાની એરગન મારા ટ્રકમાં પડી ગઈ હતી અને આરોપી દરવાજા પરથી ઉતરીને બાઇક પર બેસી ગયો હતો. ત્રણેય આરોપીઓએ બાઇક પર મારો પીછો કર્યો હતો, પરંતુ થોડી દૂર ગયા પછી પોલીસ ભવન લખેલું સાઇનબોર્ડ આવતા હું ત્યાં વળી જતા આરોપીઓ ભાગી ગયા હતા. સમગ્ર મામલે પોલીસ ફરિયાદ કરાતા પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.